જય હિન્દ મિત્રો. ગઈકાલે જે વિસાવદરની અંદર ઘટના ઘટી કે જેની અંદર એક ગામમાં એક બેનના ઘરના ડેલા આગળ ત્યાંના અસામાજિક તત્વો કે ભાજપના મળતિયાઓ દ્વારા જે રસ્તાની આડા બેલા ગોઠવી દેવામાં આવ્યા, એને ત્યાંના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાએ લોકોને સાથે રાખી અને એ બેલાને ખસેડી અને રસ્તો ખુલ્લો કર્યો. જેવો રસ્તો ખુલ્લો કર્યો એટલે સાંજ પડી ત્યાં પાછા ભાજપના ફોલ્ડરિયાના મળતિયાઓ આવી અને પાછા બેલા ત્યાં રાખી ગયા અને પાછો એવો વીડિયો પણ બનાવ્યો કે હવે જો ગોપાલ ઇટાલિયામાં તેવડ હોય તો આ બેલા હટાવી જોવે, કારણ કે આ કોર્ટ મેટર ચાલે છે. તો ભાઈ, કોર્ટની અંદર એવી ઘણી મેટરો છે, કોર્ટના ઘણા એવા ચુકાદાઓ છે. જો તમે એટલા બધા તે તેવડવાળા હો તો ઠાર ઠાર આપણે ગુજરાતની અંદર હરેક ગામડાની અંદર દારૂની હાટડીઓ હાલે છે, એને કેમ કોઈ દિવસ બંધ ન કરાવી? અને તમારા ગામની અંદર અસામાજિક તત્વો હોય, માથાભારે હોય, એની અમે કેમ અવાજ ઉઠાવતા નથી? ખાલી ને ખાલી એક અબળા ઉપર જ ત્યાં અત્યાચાર કરવાના છે અને એનો કોઈ અવાજ બને એટલે એને દબાવવાનો કોશિશ કરવાની છે. જો તમે હાસા તે સેવકો, હાસે હાસા તે કામ કરવા માટે તમે સત્તામાં બેઠા હો અને સત્તાવાળા એરી મળેલા હો, તો શા માટે આવી રીતે આડોડાઈ કરો છો? કોઈ પણ મેટર હાલતી હોય ત્યાં સુધી, મેટર જ્યાં સુધી હાઈકોર્ટવાળા હુકમ ન કરે ત્યાં સુધી તમે કઈ રીતે એના ઘરના દરવાજા બંધ કરી શકો? એટલે આ આખે આખી ભવાઈ છે ને ખાલી ને ખાલી સીન સપાટા કરવાની છે. વીસ વર્ષથી છેલ્લે ત્યાં તમારો ધારાસભ્ય નથી ચૂંટાણો, તો ત્યાં લોકોના રોડ રસ્તા કે ગટર ને કાંઈ પણ વ્યવસ્થાઓ માટે તમે કેમ કોઈ દિવસ ઉષા નથી આવ્યા? કેમ તરત વીડિયો નથી બનાવ્યો? ખાલી આજે ગોપાલ ઇટાલિયાએ જ્યારે એક અબળાના ઘરની આગળનો રસ્તો ખુલ્લો કર્યો અને એ પણ ગામ લોકોને સાથે રાખીને કર્યો, તો તમારા પેટમાં તેલ રેડાયું અને એને કારણે તમે તરતો તરત જ તે જ્યારે ગોપાલ ઇટાલિયાથી નીકળ્યા એટલે પાછળ પછી તમે આવી અને આ કૃત્ય કર્યું અને કૃત્ય કર્યા પછી પાછા વીડિયો બનાવો છો, તો તમે અત્યાર સુધી તમારા ગામની અંદર રહેલા દારૂના દૂષણને એની વિરુદ્ધ કેમ કોઈ દિવસ ત્યાં એના કેમ ઘરના તાળા ઘર બંધ કરવાની ગયા, ત્યાં કેમ બેલા આડા નથી મૂક્યા? ખાલી એક અબળાના ઘરની આગળ જ તમને આવે છે. એટલે આવા હરામખોરોને ઓળખો. બાકી હતું તે મોરબીની અંદર થોડાક દિવસ પહેલા જે ઘટના ઘટી હતી, જેની અંદર ત્યાંની વિદ્યાર્થીઓ, પુખ્ત વયની વિદ્યાર્થીઓ જે બસ માટે થઈને આંદોલન કરવું પડ્યું, રોડ રોકવા પડ્યા, ચક્કા જામ કરવો પડ્યો, ત્યાં કેમ એક પણ ભારતનો ભાજપનો ફોલ્ડરિયો આવ્યો નહીં કે જે આ છે એ ખોટું થઈ રહ્યું છે, આ દીકરીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે? અને એ બસની અંદરનો જે કંડક્ટર હતો એ આવી જવાન દીકરીઓને અભદ્ર ભાષામાં વાત કરે છે તેની સાથે, તો ત્યાં ત્યારે ક્યાં તમે કઈ ગુફામાં ગળી ગયા હતા? ત્યારે કેમ કોઈ બહાર આવ્યા નહીં? અને આ એક ગોપાલ ઇટાલીએ આવું કામ કર્યું છે તો તમે બધા ઓલા જે વરસાદી ડેટકા હોય એની જેમ બહાર આવો છો. અત્યાર સુધી ક્યાં ઘુસાઈ ગયા હતા કે ત્યાં તમારે ભાજપના જે કાંઈ કાળા કામ થાય છે, ભાજપવાળાથી કામ નથી થતા, એની વિરુદ્ધ બોલવાનું તમારે તેવડ નથી કાંઈ? ખાલી સાપલુસી જ કરો છો.